નમસ્તે મિત્રો, મારી ચેનલ piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. બીજું મિત્રો, જો તમે ધોરણ 4ના વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપવામાં આવી છે. એ લિંક ઉપરથી તમે વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ શકશો, જેથી કરીને તમને ઝડપથી લિંક મળતી રહે. નમસ્તે મિત્રો, ધોરણ 4 એકમ બીજું લાંબુ અને ટૂંકું તે આપણે જોઈએ. હવે છે દોડવાની કસરત. ડૉક્ટરે દેવી પ્રસાદને સ્વસ્થ રહેવા માટે દરરોજના 2 કિમી દોડવાની સલાહ આપી. કિમી એટલે કિલોમીટર. તેણે આ મેદાનનો એક આંટો માર્યો. તેણે કેટલું અંતર કાપ્યું હશે? પણ મિત્રો, અહીંયા જો આ મેદાન આપેલું છે 500 મીટર, 500 મીટર, 500 મીટર, 500 મીટર, ચારેય બાજુ 500 500 મીટર છે. તો અહીંયા કહે છે કે ડૉક્ટરે દેવી પ્રસાદને જે દોડવા માટેનું કહ્યું હતું તો એમાં 2 કિલોમીટર દોડવાની સલાહ આપી હતી. તો તેને ફરતીકોર એક આંટો માર્યો તો એણે કેટલું અંતર કાપ્યું હશે તે પૂછે છે. બાળમિત્રો, અહીંયા આપણે ખાસ જોઈએ તો જે 1000 મીટરે 1 કિલોમીટર થાય. અહીંયા આપણે ડૉક્ટરે 2 કિલોમીટર દોડવાનું કહ્યું હતું તો અહીંયા 500 વત્તા 500 એટલે કે 1000 વત્તા 500 એટલે 1500 મીટર વત્તા 500 એટલે કે 2000 મીટર થાય. તો 2000 મીટર એટલે 2 કિલોમીટર થશે. તો તેણે જેટલું અંતર કાપ્યું છે તે ડૉક્ટરે જે સલાહ આપી હતી તે પ્રમાણે વ્યવસ્થિત છે. મેદાન તેના ઘરથી ખૂબ જ દૂર હતું, તેથી તેણે નજીકના બગીચાની પસંદગી કરી. તે બગીચાની હદ 400 મીટર લાંબી હતી. જો બગીચાની હદ છે એ 400 મીટર લાંબી હતી. જો મેદાનને ફરતી કોર આંટો માર્યો તો તે 2 કિલોમીટર દોડાઈ ગયું. બગીચાની જે હદ હતી 400 મીટર લાંબી હતી એટલે 400 મીટર બીજું પણ દોડાણું. હવે આગળ છે 2 કિમી દોડવા માટે દેવી પ્રસાદને બગીચાના કેટલા ચક્કર મારવા પડે? તો આપણે દાખલો ગણીએ. મિત્રો, છે દોડવાની કસરત, તેમાં છે કે 2 કિમી દોડવા માટે દેવી પ્રસાદને બગીચાના કેટલા ચક્કર મારવા પડે? તો બગીચો છે, બગીચો 400 મીટરનો છે બાળમિત્રો. તો દેવી પ્રસાદને 2 કિલોમીટર દોડવા માટે કેટલા ચક્કર મારવા પડે? તો આપણે પહેલાં તો કિલોમીટર વિશે લખીએ. 1 કિમી બરાબર કેટલા થાય? તો કે 1000 મીટર થાય. તો 2 કિલોમીટર દેવી પ્રસાદને ચાલવું હોય તો કેટલા ચક્કર મારવા પડે? તો એ પણ લખી નાખીએ આપણે.
બગીચો 400 મીટરનો હતો, તો 1 કિલોમીટર બરાબર 1000 મીટર થાય છે, તો 2 કિલોમીટર બરાબર કેટલા થાય? 2 કિલોમીટર બરાબર 2000 મીટર થાય. તો આપણે બગીચો છે એ 400 મીટરનો છે, તો 2000 ભાગ્યા 4 કરીએ, 400 કરીએ. આ શૂન્ય ગયું, આ શૂન્ય ગયું, આ શૂન્ય ગયું, આ શૂન્ય ગયું, ઉપર વધ્યા 20 અને નીચે 4 વધ્યા, તો આપણે ભાગાકાર લઈએ તો 4 પંજા 20. તો દેવી પ્રસાદને બગીચાના 5 ચક્કર મારવા પડે. ત્યાર પછી છે, એક વખત વાતાવરણ ખૂબ સુંદર હતું અને ઠંડો પવન વાતો હતો, એટલે તેનું મન પ્રફુલ્લિત હતું. તેથી તે 8 આટા માર્યા પછી થાક્યો. તે દિવસે ખાલી જગ્યા કિમી અને ખાલી જગ્યા મીટર દોડ્યું. 8.
તો દેવી પ્રસાદે આપણે લખીએ કે દેવી પ્રસાદે 8 આટા માર્યા. તો જે બગીચાની લંબાઈ છે તો તે 400 મીટર છે, તો 8 ગુણ્યા બગીચાની લંબાઈ 400 મીટર બરાબર 8 ચોકું 32 અને 2 મીંડા પાછળના, એટલે કે 3200 મીટર દોડ્યા. ત્યાર પછી એણે એવો ખાલી જગ્યા કીધી છે, ખાલી જગ્યા કિમી અને ખાલી જગ્યા મીટર દોડ્યા. તો કિલોમીટરમાં ફેરવવા માટે 1 કિમી બરાબર કેટલું થાય બાળ મિત્રો? 1000 મીટર થશે. તો 3200 મીટર છે તો 3 કિલોમીટર થશે અને પાછળ વધ્યા કેટલા? 200 મીટર, તો 200 મીટર. એટલે તે કેટલું ચાલ્યા? તો કે 3 કિલોમીટર અને 200 મીટર દોડ્યા. આ રીતે એનો જવાબ આવશે.
ત્યાર પછી આવે છે નવું, કેટલા રૂમ ઊંચા? કુતુબ મિનાર 72 મીટર ઊંચો છે. તમારા વર્ગખંડની ઊંચાઈ આશરે કેટલા મીટર છે? એક ઉપર એક કેટલા રૂમ આવે તો કુતુબ મિનાર જેટલી ઊંચાઈ થાય તેનો અંદાજ લગાવો. તમે કઈ રીતે ધારણા કરી તે સમજાવો. બાળમિત્રો, આપણે આ પ્રવૃત્તિ કરીએ કે રૂમની ઊંચાઈ માપીએ અને ત્યાર પછી રૂમના જે મીટર થાય તો તેને આપણે કુતુબ મિનારના મીટર સાથે ભાગાકાર કરીએ, એટલે કે એક રૂમને કેટલા ઉપરા ઉપર રૂમ મૂકતા કુતુબ મિનાર જેટલા ઊંચા થાય તે જોઈએ.
કુતુબ મિનાર છે તે 72 મીટર ઊંચો છે. તો કહે છે કે તમારા વર્ગની ઊંચાઈ આશરે કેટલા મીટર છે? તો મેં બાળમિત્રો અમારા વર્ગની ઊંચાઈ માપેલી હતી, તે પણ હું વિડીયો અહીંયા બાજુમાં મૂકું છું કે ભાઈ અમારા વર્ગની ઊંચાઈ 3 મીટર હતી. તો હવે કહે છે કે કુતુબ મિનાર છે 72 મીટર ઊંચો છે, તો કહે છે કે એક ઉપર એક કેટલા રૂમ એવા તો કુતુબ મિનાર જેટલી ઊંચાઈ થાય તેનો અંદાજ લગાવવાનો છે. તો બાળમિત્રો અહીંયા આપણે ભાગાકાર કરવાનો છે. તો 72 ભાગ્યા 3, તો 3 દુ 6, વધ્યા 1, ઉપરથી ઉતાર્યા 2, 4 તેરી 12, એકમાં બેમાં 2 જાય તો 0, તો આવ્યા 24 આવશે. તો એમાં લખશું કે 24 રૂમ એક ઉપર એક રાખતા કુતુબ મિનાર જેટલી ઊંચાઈ થાય. બાળ મિત્રો ખાસ અહીંયા ધ્યાન રાખજો ભાગાકાર કરવામાં. અને 72 મીટરની ઊંચાઈ હતી તો એવા કેટલા રૂમ આપણે મૂકીએ એકની એક ઉપર તો તે કુતુબ મિનાર જેટલી ઊંચાઈ થઈ જાય. તો તેને આપણે જે મીટર તમારા રૂમની આવે અંદાજિત હોય અથવા માપી અને તે આપણે એની અંદર ભાગાકાર કરવાનો છે.
ત્યાર પછી આવે છે ગાંધીનગરથી હિંમતનગર. સુબોધ ગાંધીનગર જાય છે જે 21 કિલોમીટર દૂર છે. મંજરી હિંમતનગર જાય છે જે 43 કિલોમીટર દૂર છે. તેની વિરુદ્ધ દિશામાં છે. ગાંધીનગરથી હિંમતનગર કેટલું દૂર થાય?
પહેલાં તો આપણે વચ્ચે એક પોઈન્ટ લગાવી દઈએ. આ બાજુ છે ગાંધીનગર, તો તે શું કહે છે કે સુબોધ છે તે ગાંધીનગર જાય છે અને 21 કિલોમીટર જાય છે. ત્યાર પછી આ બાજુ છે હિંમતનગર, તો કોણ જાય છે? તો કે મંજરી. કેટલું જાય છે? તો કે 43 કિલોમીટર થાય. અને અહીંયા પોઈન્ટથી બંને વિરુદ્ધ દિશામાં છે એવું કહેલું છે. પોઈન્ટ આપણે દર્શાવેલો છે, પણ એ એમ કહે છે ગાંધીનગરથી હિંમતનગર છે તે બંને વિરુદ્ધ દિશામાં છે. તો 21 વત્તા 43 કુલ કેટલું અંતર થાય? ગાંધીનગર, અહીંયા ગાંધીનગર છે, અહીંયા હિંમતનગર છે, તો 21 કિલોમીટર વત્તા 43 કિલોમીટર બરાબર 1 ને 3 4 અને 4 ને 2 6. તો ગાંધીનગરથી હિંમતનગર 64 કિમી થાય. બાળમિત્રો, ખાસ ધ્યાન આપજો, નીચે જો ચિત્ર છે તેની અંદર પણ લખેલું છે, ગાંધીનગર આ બાજુ છે 21 કિલોમીટર, હિંમતનગર ઓલી બાજુ છે 43 કિલોમીટર, બંને વિરુદ્ધ દિશામાં છે. એટલે મંજરી અને સુબોધ છે એ એક જ જગ્યાએથી ઉપડે છે અને અલગ અલગ દિશામાં જાય છે. એટલે બંને છેડેથી માપો કે 21 કિલોમીટર આ બાજુ, 43 કિલોમીટર આ બાજુ, એટલે બંનેનો સરવાળો કરીએ એટલે 64 કિલોમીટર થશે.
તમારું ઘર શાળાથી કેટલું દૂર છે? મહેશ શાળાએ ખૂબ દૂરથી આવે છે. પહેલાં તે અંદાજે તળાવ તરફ 400 મીટર ચાલે છે. પછી પોતાના સ્લીપર હાથમાં લઈને 150 મીટર તળાવમાં ચાલે છે. ત્યાર પછી તે 350 મીટર પહોળા લીલા ખેતરને ઓળંગે. ત્યારબાદ 40 મીટર પહોળો રસ્તો ચોકસાઈથી પસાર કરી શાળાએ પહોંચે છે. દરરોજ શાળાએ પહોંચવા મહેશને કેટલું ચાલવું પડે? તો બાળમિત્રો, આપણે આ દાખલો કરીએ કે કુલ કેટલા મીટર એ ચાલે છે. 150 મીટર, 350 મીટર, 40 મીટર, એટલે કુલ કેટલું થાય છે?
બાળમિત્રો, આપણે તળાવનો રસ્તો દોરીએ. આ તળાવ છે, તળાવ અને 400 મીટર. ત્યાર પછી કહે છે આપણે વત્તા વત્તા કરતા જઈએ. પછી પોતાના સ્લીપર હાથમાં લઈને 150 મીટર તળાવમાં ચાલે છે. આ તળાવમાં કેટલું? તો કે 150 મીટર. ત્યાર પછી આગળ વધે છે. ત્યાર પછી તે 350 મીટર પહોળા લીલા ખેતરમાં ચાલે છે. આ ખેતરમાં 350 મીટર. ત્યાર પછી કહે છે કે ત્યારબાદ 40 મીટર પહોળો રસ્તો ચોકસાઈથી પસાર કરે છે. તો રસ્તો છે તે 40 મીટર છે. હવે કહે છે કે પસાર કરી શાળાએ પહોંચે છે. તો દરરોજ શાળાએ પહોંચવા મહેશ કેટલું ચાલે છે? તો મહેશ છે તે કેટલું ચાલે છે? તો આનું બધાનો આપણે સરવાળો કરીએ. 400 વત્તા 150 વત્તા 350 વત્તા 40, 0 0, 5 ને 5 10, 10 ને 4 14, 14 નો ચોગડો વધી 1, 1 ને 4 5, 5 ને 1 6, 7 8 9. તો કેટલું ચાલ્યો? તો કે મહેશ છે શાળાએ પહોંચવા 940 મીટર ચાલે છે. ત્યાર પછી પ્રશ્ન કરે છે કે નીચે કે તે અંતર 1 કિમીથી વધારે છે? તો કે ભાઈ ના, 1 કિમીથી વધારે નથી. કેમ કે 1 કિલોમીટર બરાબર કેટલું થાય? 1000 મીટર થાય. બાળમિત્રો, જે મહેશ છે તે કેટલું ચાલ્યો? તો કે 940 મીટર. અને 1 કિલોમીટરમાં કેટલું થાય? 1000 મીટર. એટલે કે 940 છે તે ઓછું છે, એટલે આપણે જવાબમાં લખ્યું કે ભાઈ તે અંતર 1 કિમીથી વધારે છે. તો કે ના, તે 1 કિમીથી વધારે નથી.
ત્યાર પછી છે, હવે તમારા મિત્રો શાળાથી કેટલા દૂર રહે છે તે શોધો. એ મુજબ કોષ્ટક પૂરો, મીટર કે કિલોમીટરમાં લખો. તમારામાંથી શાળાની સૌથી નજીક કોણ રહે છે? તો ભાઈ અહીંયા જે વર્ગમાં બેઠા છે બાળકો તેમાંથી શાળાથી નજીક કોણ રહે છે? તો ભાઈ કાવ્યા રહે છે, તેનું ઘર નિશાળની દિવાલની બાજુમાં જ છે. શાળાથી સૌથી દૂર કોણ રહે છે? તો શાળાથી સૌથી દૂર પિયુષ રહે છે, જેનું ઘર ગામને છેવાડે આવેલું છે. કુલ કેટલા બાળકો તમારી શાળામાંથી 1 કિલોમીટરથી ઓછા અંતરે આવે છે? તો ભાઈ અમારી શાળાના કુલ 25 બાળકો છે વર્ગના, તો તેમાંથી 1 કિલોમીટરથી ઓછા અંતરે રહેતા હોય તો તેવું છે કે 25એ 25 બાળકો, કારણ કે ગામ નાનું છે અને 1 કિલોમીટરની અંદરના એરિયાની અંદરથી જ બધા બાળકો આવે છે. શું એવું કોઈ છે કે જે શાળાથી 5 કિમી કરતાં પણ વધુ દૂર રહે છે? તેઓ શાળાએ કેવી રીતે આવે છે? મિત્રનું નામ લખો, ઘરથી શાળાનું અંતર લખવાનું છે બાળમિત્રો. તો આ પણ પ્રવૃત્તિ આપણે કરીએ. વિચારો અને શોધો. 1, દોરાની એક રીલમાં દોરાની લંબાઈ કેટલી હોય છે? બીજું છે, પતંગના દોરાના રીલમાં દોરાની લંબાઈ કેટલી હોય છે? શું તે 1 કિમી કરતાં વધુ હોઈ શકે? અને ત્રીજું છે, જો રૂમાલ એક જ દોરીમાંથી બનાવેલો હોય તો તેને બનાવવા માટે કેટલો લાંબો દોરો જોઈએ? જો પહેલું જ આપણે પ્રશ્નનો જવાબ આપીએ બાળમિત્રો, દોરાની એક રીલમાં દોરાની લંબાઈ કેટલી હોય? જો બાળમિત્રો એની અંદર 500 મીટર હોય, 1000 મીટર હોય કે 2000 મીટર પણ હોઈ શકે છે. ત્યાર પછી છે બીજું, પતંગના દોરાના રીલમાં દોરાની લંબાઈ કેટલી હોય છે? શું તે 1 કિલોમીટર કરતાં વધુ હોઈ શકે? હા, 1 કિલોમીટર કરતાં પણ વધુ હોઈ શકે. જ્યારે તમને ખબર છે બાળમિત્રો, તમે અત્યારે ધોરણ 4ના બાળકો છો, જ્યારે તમે ત્રીજાની અંદર હતા ત્યારે તમે સંક્રાંત ઉજવેલી હતી, ત્યારે તમે તમારા મમ્મી અથવા પપ્પા સાથે દોરો પાવા અથવા રીલ પવડાવવા માટે જ્યારે ગયેલા ત્યારે તમે 1000 મીટર, 2000 મીટર, 3000 કે 5000 મીટરની રીલ તમે પવડાવેલી હતી. ત્યારે ત્યાં લખેલું હતું કે 1000 મીટરની પાવી છે, 2000વાળી રીલ જોઈએ છે, 3000 મીટરવાળી રીલ જોઈએ છે કે 5000 કે 10,000 મીટરવાળી રીલ જોઈએ છે. ત્યારે તમને ખબર છે કે એ રીલ 1000 મીટર એટલે કેટલું થાય? 1 કિલોમીટર. એટલે તમે નાનામાં નાની રીલ જો પાઈ હશે તો પણ એ 1 કિલોમીટરની હશે.
ત્રીજું છે, જો રૂમાલ એક જ દોરામાંથી બનાવેલો હોય તો તે બનાવવા માટે કેટલો લાંબો દોરો જોઈએ? બાળમિત્રો, રૂમાલની સાઇઝ પ્રમાણે આમાં થાય, કંઈ એવી ચોખવટ નથી કરી કે એટલા સેમી બાય એટલા સેમીનો કે એટલા ઇંચ બાય એટલા ઇંચનો કે આટલા મીટર બાય આટલા મીટરનો. એટલે આની અંદર તમે અંદાજ કોઈ પણ લગાવો તો એ તમારો સાચો પડશે કે ભાઈ આની અંદર દોરો છે તો 1000 મીટર જોઈએ કે 2000 મીટર જોઈએ કે 3000 મીટર જોઈએ, એનું કાંઈ ફિક્સ માપ હોઈ શકે નહીં. અને એ રૂમાલ કેવડો છે તેના ઉપર આધાર રાખશે. અહીંયા એક લખેલું છે કે 1 મીટરની સાચી સમજ આપવા માટે બાળકોને 1 કિલોમીટરની સીધી પગપાળા યાત્રા કરાવી શકાય. બાળમિત્રો, અહીંયા હું તમને એક બીજી માહિતી આપું તો આપણે રસ્તા ઉપર જતા હોઈએ ત્યારે તમે અમુક અમુક અંતરે પથ્થરો લગાવેલા જોયા હશે, તેમાં લખેલું છે ગામનું નામ અને નીચે નંબર લખેલો હશે કે ભાઈ ઈસા પર લખ્યું છે તો નીચે 5 લખાય છે. પછી થોડાક આગળ હાલશો એટલે તમને પાછું લખેલું છે ઈસા પર, નીચે પથ્થરમાં લખ્યું છે 4. પછી થોડાક આગળ હાલશો એટલે લખ્યું હશે ઈસા પર, પાછું પથ્થરમાં લખ્યું હશે 3. આ રીતે જે પથ્થરો છે એને માઇલસ્ટોન કહેવામાં આવે છે અને એ કિલોમીટરના અંતરો દર્શાવે છે. પહેલાં 5 હતું, એ પહેલાં 5 કિલોમીટર તમે દૂર હતા, પછી આગળ આવ્યા એટલે 4 કિલોમીટર થઈ ગયું, ત્યાર પછી તમે આગળ આવ્યા એટલે એ 3 કિલોમીટર થઈ ગયું. ધીમે ધીમે જેમ આગળ જતા જશો તેમ તેમ નંબરો ઘટતા જશે અને અંતર પણ ઘટતું જશે. હું ઈચ્છું હું હોત, શું કહે છે? હું ઈચ્છું હું હોત, હું ઈચ્છું કે હું પતંગ હોઉં તો ઊંચે આભમાં ઉડી શકું, આ ઇમારતથી પણ ઉપર. હું ઈચ્છું કે હું પંખી હોઉં જેથી હું ઉડી શકું. બાળમિત્રો, આમાં તમને જે તમારા મનના વિચારો છે એના માટેની વાત છે. બાળકોને કેવી કેવી ઈચ્છાઓ થાય કે ભાઈ હું જો પતંગ હોઉં ને એ તો હું ઊંચે આકાશમાં ઉડત, ઓલા ડુંગર ઉપર જઈને બેસત, એ આ રીતની એને ઈચ્છાઓ હોય. બીજું કહે છે હું ઈચ્છું કે હું પંખી હોઉં જેથી હું ઉડી શકું. આપને પણ ઈચ્છા થાય ને, જેમ પંખી કેવું બે પાંખ લઈને આમાં ઉડતું હોય, ગમે ત્યાં જઈ શકે ઉડતા ઉડતા, તેમ આપને પણ જે બાળકોને મનમાં ઈચ્છા થતી હોય કે ભાઈ મને પણ જો આવું ઉડવા મળે તો હું એક જગ્યાએથી બીજી જગ્યાએ કેવી રીતે સરળતાથી પહોંચી જાઉં અને પેલા પતંગની ઉપર પહોંચી જાઉં. શું કહે છે? પંખી બની તો પતંગ હોય, પતંગ કરતાં પણ હું ઉપર ઉડી જાઉં. હું ઈચ્છું કે હું વાદળ હોઉં તો આમ તેમ ફરી શકું, પેલા નાના નાના પંખીઓ કરતાં પણ ઉપર. જો પંખીઓ ઉડતા હોય એના કરતાં પણ વાદળ ઉપર હોય છે, એટલે બાળકને એવી પણ ઈચ્છા થાય છે કે હું જો વાદળ હોઉં ને તો એ પંખીઓની પણ ઉપર ઉડી જાઉં. હું ઈચ્છું કે હું વિમાન હોઉં તો હું ઊંચે જઈ શકું, વાદળ ટેકરી કરતાં પણ ઉપર. જો વિમાન છે ને તે વાદળો કરતાં પણ ઊંચે હોય છે, એટલે એને વિમાન થવાનું મન થાય છે, જેથી કરીને હું ટેકરીઓ અને વાદળો પણ કરતાં પણ ઉપર ઉડી શકું.
શોધવા પ્રયત્ન કરીએ. તમે જોયેલી ઊંચામાં ઊંચી ઇમારત કઈ? તે આશરે કેટલા માળ ઊંચી હશે? જો બાળમિત્રો, હું તમને અહીંયા માહિતી આપું તો અત્યારે મારી બાજુનું સિટી છે તે રાજકોટ છે. તો રાજકોટની અંદર અત્યારે 20 માળ સુધીની ઇમારતો બનતી હોય એવું મેં જોયેલું છે. ઝાઝો ભાગ એટલે કે મોટા પ્રમાણમાં તો 10 માળની આસપાસની ઇમારતો હતી, 5 માળથી 4 માળથી માંડી અને 10 માળ સુધીની. અત્યારે 20 માળ સુધીની ઇમારતો ત્યાં જોવા મળે છે. એક પતંગ કેટલી ઊંચાઈએ પહોંચી શકે? શું તે કુતુબ મિનારથી પણ વધુ ઊંચી જઈ શકે? બાળમિત્રો, અહીંયા આપણે અંદાજ લગાવવાનો છે કે ભાઈ કુતુબ મિનાર કરતાં પણ પતંગ ઊંચે જઈ શકે. જો પતંગ અને પવન ઉપર આધાર રાખે છે કે પતંગ કેવી છે અને દોરી કેવી છે અને પવન કેવો છે, તો કુતુબ મિનાર કરતાં પણ ઊંચે જઈ શકે. એક વિમાન એટલું ઊંચે ઉડી શકે કે શું તે માઉન્ટ એવરેસ્ટ કરતાં પણ ઊંચે ઉડી શકે, જે લગભગ 9 કિમી જેટલો ઊંચો છે? વિમાન છે બાળમિત્રો, તે પણ તેની કેપેસિટી ઉપર આધાર રાખે છે કે વિમાન નાનું છે, મોટું છે, હે તો એ માઉન્ટ એવરેસ્ટ કરતાં પણ ઊંચે ઉડી શકે છે, ઉડી શકે. શું તમે કદી વાદળને તમારાથી નીચે જોયા છે? હા, અમે જોયા છે. જ્યારે બાળમિત્રો, આમાં કેટલા બાળકો ગિરનારનો પર્વત ચડવા ગયેલા છે? જ્યારે ચોમાસાનું વાતાવરણ હોય ત્યારે તમે ગિરનારનો પર્વત ચડ્યા હોય તો તમને એમ થશે કે થોડેક ઉપર જતાં વાદળો છે તે નીચે છે અને તમે એના કરતાં ઉપર છે. વાદળોની વચ્ચેથી તમે જોઈ શકતા હોય નીચેનું સિટી, તેવું તમે જોયું હશે. જ્યારે વાદળો અને તેમની ઊંચાઈની વાત કરીએ ત્યારે બાળકોના અનુભવો વિશે ચર્ચા કરવી ઘણી ઉપયોગી બનશે. તેથી તેઓ ઊંચાઈ વિશેની સાહજિક તુલના કરી લાંબા અંતરનો અંદાજ કરવાનો પ્રયત્ન શરૂ કરી શકશે. બાળમિત્રો, તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને જો બાળમિત્રો, તમે ધોરણ 4ના વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવી છે, તેના ઉપરથી જોઈન્ટ થઈ શકશો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન ઝડપથી મળતા રહે.